બીએપીએસના વડા મહંત સ્વામી મહારાજના જન્મોત્સવના પાવન અવસરે ભવ્ય સમારોહનું આયોજન વડોદરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તિ અને જ્ઞાનનો અનોખો સંગમ જોવા મળ્યો. આ કાર્યક્રમની સૌથી મોટી વિશેષતા એ હતી કે તેમાં પંદર હજારથી વધુ બાળકોએ એકસાથે સત્સંગ દીક્ષા ગ્રંથના કુલ ત્રણસો પંદર સંસ્કૃત શ્લોકોનું સંપૂર્ણ કંઠસ્થ સામૂહિક મુખપાઠ કર્યું હતું. આ અદ્ભુત સિદ્ધિને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ દ્વારા માન્યતા આપવામાં આવી છે, જેના માટે ઇંગ્લેન્ડથી ખાસ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને સત્તાવાર રીતે આ વિશ્વ રેકોર્ડની જાહેરાત કરી સન્માનપત્ર એનાયત કર્યું હતું. આ ભવ્ય આયોજનમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ સહિત અનેક પ્રતિષ્ઠિત એનઆરઆઈ મહાનુભાવોએ હાજરી આપી હતી. આ દિવ્ય માહોલમાં જ્યારે હજારો બાળકોના કંઠેથી સંસ્કૃતના શ્લોકો ગુંજી ઉઠ્યા, ત્યારે સમગ્ર વાતાવરણ પવિત્રતાથી ભરાઈ ગયું હતું. આ ઘટનાની સૌથી મોટી આશ્ચર્યજનક અને પ્રેરણાદાયી બાબત એ હતી કે આ પંદર હજાર બાળકો પૈકી ત્રણ હજારથી વધુ બાળકો એવા હતા જેમને ગુજરાતી ભાષાનું જ્ઞાન નથી, તેમ છતાં તેઓએ સંસ્કૃત ભાષા ઉપર પ્રભુત્વ મેળવી આટલી મોટી સંખ્યામાં શ્લોકો કંઠસ્થ કર્યા હતા.
બરાબર જોજે.
સર્વૈः સત્સંગિभिः સદા અનેકરોગદુઃખાનાં કારણં વ્યસनं યતઃ. સુરાભટ્ટાતમાલાદિ યદ્યદ્ ભવેદ્વિનાશકં તદ્ભક્ષયેत्.